Audio Jungle.
Kapodra વિસ્તારમાં લાયસન્સ વગર V.H.ચોકસી નામની નાણાં ધીરનારની દુકાન ચલાવતા આરોપીને વ્યાજના લગતા સાહિત્યો, મુદ્દામાલ મળી કુલ દસ હજારની મત્તાની સાથે પકડી પાડી ગુનો દાખલ કરતી કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર, સંયુક્ત પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન surat શહેરનાઓએ શહેર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપતા ઇસમો વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી. ઉપરોક્ત સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા નાઓએ કાપોદ્રા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નાણાં ધીરનાર ઇસમોને શોધી કાઢવા surveillance police sub inspector A L Pandya સ્ટાફના માણસોને યોગ્ય માર્ગદર્શન અને સૂચનાઓ આપી. જે અન્વયે છ ત્રણ બે હજાર પચીસના રોજ surveillance police sub inspector L L Pandya નાઓએ રાજ્ય સરકાર દ્વારા ગેરકાયદેસર રીતે નાણાં ધીરનાર ઇસમોને શોધી કાઢવા સારું વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પંકજભાઈ સુરેશચંદ્ર નાઓને પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળી કે હીરાભાઈ વાઘજીભાઈ રબારી નામનો ઈસમ કાપોદ્રા ભગવતીનગર પ્લોટ નંબર એક્યાસી ગ્રાઉન્ડ ફ્લોર V.H.ચોકસી નામની કોઈપણ જાતના નાણાં ધીરનારના સરકારશ્રીના લાયસન્સ વગર દુકાન ચલાવી લોકોને વ્યાજે પૈસા આપે છે. જે બાતમી હકીકતને આધારે કાપોદ્રા ભગવતીનગર પ્લોટ નંબર એક્યાસી ગ્રાઉન્ડ ફ્લોર V.H.ચોકસી નામની દુકાનમાં તપાસ કરતા હીરાભાઈ વાઘજીભાઈ રબારી હાજર મળી આવતા તેઓની દુકાનમાંથી અંગઝડતીમાંથી વ્યાજ વટાવનું સાહિત્ય, અંગઝડતીમાંથી ઓપ્પો કંપનીનો કાળા કલરનો મોબાઈલ ફોન કિંમત દસ હજારની મત્તાની અલગ અલગ વ્યાજે રૂપિયા આપવાની પહોંચ આપવાની છપાવેલ બુકો નંગ ચાર, બનાસકાંઠા યુવા રબારી સમાજ સુરતના નામવાળી લખેલી નોટબુક નંગ એક મળી કુલ દસ હજાર મળી આવેલ વ્યાજે પૈસા આપવા સદરહુ દુકાન ચલાવવા માટેનું સરકાર માન્ય લાયસન્સ રજૂ કરવા જણાવતા હાલ વ્યાજે રૂપિયા આપવા માટેનું કોઈ લાયસન્સ ન હોવાનું અને દુકાનમાં વ્યાજે પૈસા આપવાનો છેલ્લા ચાર માસથી વ્યવસાય ચલાવતા આવેલ હોવાનું જણાવતા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.